પલસાણા પોલીસે એક આરોપીને દેશી બના હાથ બનાવટી તમંચા અને જીવતા કારતૂસ સાથે ઝડપી પાડ્યો હતો. પલસાણા પોલીસ સ્ટાફનો માણસો ગત રાત્રે પેટ્રોલિંગમાં હતા. તે સમયે ખાનગી રાહે સખ્ત બાતમી મળી હતી કે પલસાણા ગામથી કનક રેસિડેન્સી તરફ જતા રોડ પાસે એક ઇસમે, જેને ક્રીમ કલરની આખી બાઇકને શર્ટ અને ગ્રે કલરની પેન્ટ પહેરેલ છે, જેનું નામ ઘનશ્યામ ઉર્ફે ડ્રાઈવર છે, તે પોતાના કબજામાં દેશી હાથ બનાવટી તમંચો તેમજ કારતૂસ લઈને કોઈકને ગેરકાયદેસર રીતે વેચાણ કરવા સારું ફરે છે. આ બાતમીના આધારે પલસાણા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીને પકડી પાડ્યો હતો. ઝડપાયેલ આરોપીનું નામ ઘનશ્યામ ઉર્ફે ડ્રાઈવર રામદાસ નાસીદા કેવટ છે, જેની ઉંમર બેતાલીસ વર્ષ છે. તે મૂળ સુલતાનપુરા, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, પરંતુ હાલમાં પલસાણા ગામના પરવેશ પાર્કમાં મજૂરી કરી રહે છે. પોલીસે આરોપીનો કબજામાંથી કુલ રૂપિયા અગિયાર હજાર બસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલથી દેશી હાથ બનાવટનો તમંચો કિંમત રૂપિયા દસ હજાર, જીવતો કારતૂસ કિંમત રૂપિયા બસો, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચસો અને અંગઝડતીમાંથી મળેલ રોકડ રૂપિયા પાંચસો પચાસનો સમાવેશ છે. Suresh Rathod, Hind T V news, Palsana.